પંચમહાલ શહેરા તાલુકાના વાઘજીપુર ગામે SOG પોલીસની રેડ. વાઘજીપુર ગામે આવેલા રાજ ક્લિનિકમાં SOG પોલીસે તપાસ હાથ ધરી. ડીએચએમએસ ડિગ્રી ઉપર દવાખાનું ખોલીને એલોપેથિક સારવારની તબીબી પ્રેક્ટિસ કરવામાં આવી રહી હતી. લાયસન્સ વગર દવાખાનામાં એલોપેથિક દવાઓ રૂપિયા 1,31,079 મળી આવી. એલોપેથિક સારવાર માટેની ડિગ્રી વગર દવાખાનું ચલાવતા તબીબના ક્લિનિક પર તપાસ. પાછલા કેટલાક વર્ષોથી વાઘજીપુર ગામની ચોકડી પર ચાર રસ્તા પાસે અલી અજગર કાલિયા કુવાવાલા નામનો તબીબ ક્લિનિક ચલાવી રહ્યો હતો. પાદરડી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી. SOG પોલીસે તબીબની અટકાયત કરી દવાઓનો જથ્થો જપ્ત કર્યો. જિલ્લામાં અનેક ડોક્ટરો હોમિયોપેથિકની ડિગ્રી હોય અને દવાખાને આવતા દર્દીઓને એલોપેથિક સારવારની તબીબી પ્રેક્ટિસ કરાવતા હોય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. તેમ છતાં આરોગ્ય વિભાગ અને સંબંધિત તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં ખચકાઈ રહ્યા હોય એમ કહી શકાય. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.